નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કોલવડા ગામ ખાતે સેવા સેતુ કેમ્પ યોજાયો. અરવલ્લી જિલ્લામાં ધનસુરા તાલુકાના કોલવડા ગામે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુ કાર્યક્રમ અન્વયે વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, મેડિકલ હેલ્થ ચેકઅપ, જાતિ આવકના દાખલાઓ, પુરવઠાને લગતી અરજીઓ અને કૃષિ વિભાગ અને પંચાયત વિભાગને લગતી વિવિધ સેવાઓને આધાર કાર્ડને લગતી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. કોલવડા ગામમાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમનો લાભ ભેંસાવાડા, સિકા, અંતેસરા, રહિયોલ, શિણોલ, નવી શિણોલ, નારણપુરા, કંપા, રમોસ, આમોદરા, જસવંતપુરા, કોલવડા, રમાણા, રૂપણ, મલેકપુર, બારનોલી, વાંટડા, સુકા, બેલવણિયા, ધામણિયા, સરડી, સરખંડી, કરણપુર, ગઢડા, કોટ સહિતના ગ્રામ લોકોએ સેવા સેતુનો લાભ લીધો. રિપોર્ટર નવકાર શાહ, News7India.